નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જુલાઈ 2025. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં સિસ્ટમમાં મોટો ફેરફાર થયો છે. બંગાળની ખાડીમાં જે હવાનું હળવું દબાણ ઉત્પન્ન થયું છે, જે આગામી સમયમાં ડીપ ડિપ્રેશન સુધીની સ્થિતિ સામેલ થઈ શકે અને આગળ વધી ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ કે આ અપડેટ પ્રમાણે જો સિસ્ટમ ગુજરાતમાં આવે તો ગુજરાતના કેટલાક વિસ્તારોને ભારે વરસાદનો સામનો કરવો પડી શકે અથવા તો જે પણ ધારેલા જે વિસ્તારો હતા તેની કરતાં વધારે વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. ખાસ કરીને 28 તારીખની અપડેટ જોઈએ તો આ રીતે સિસ્ટમ ગુજરાત ઉપર આવે તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારોને ભારે વરસાદનો લાભ મળી શકે છે. જોઈએ અત્યારની સૌથી પહેલાં અપડેટ. આજની વાત કરીએ તો અત્યારે હાલ ભુવનેશ્વર આજુબાજુ એક દબાણનું ક્ષેત્ર બન્યું છે, હળવા દબાણનું ક્ષેત્ર, જે ધીમે ધીમે આગળ વધી આ દિશામાં આગળ વધશે. ત્યારથી ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં તેનો ટ્રફ ફેલાયેલો આપણને જોવા મળશે. તે રીતે ગુજરાતને તે અસર કરશે. અત્યારે આ જે બધા વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડવાની અત્યારે શક્યતાઓ છે. જોઈએ અત્યારની આજની અપડેટ તો આજે મહુવાના કેટલાક વિસ્તારો હોય, અમરેલી પંથક હોય, ભાવનગર હોય, જસદણ, બોટાદ, ગોંડલ, આ જે બધા વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, તેમાં અત્યારે પણ હળવા ઝાપટાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ સૌથી વધારે વલસાડ, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં વલસાડમાં જોવા મળ્યો છે. 6 ઇંચ સુધીનો વરસાદ 22 કરતાં વધુ તાલુકામાં બપોર પછી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો અત્યારની હજુ રાત્રિની અપડેટ જોઈએ તો ભાવનગર, રાજકોટ, બોટાદ, અમરેલી પંથક, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા આ બધા વિસ્તારોમાં જીએફએસ મોડલ અનુસાર વરસાદ જોવા મળશે. આવતીકાલની આપણે વાત કરીએ તો આવતીકાલે 26 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ તો સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપર આ રીતે સક્રિય જોવા મળશે અને તે જ બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. સિસ્ટમ વધુ સક્રિયતા સાથે આગળ વધી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારે વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ જેમાં લુણાવાડા હોય, કપડવંજ હોય, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, બાંસવાડા, હિંમતનગર સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો તેમાં પણ જે જીએફએસ મોડલ અનુસારની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે જેમાં આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત તેમજ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, દમણ, દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં આવતીકાલે જોવા મળશે વરસાદ. 27 તારીખની જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, ભાવનગર હોય, કચ્છના વિસ્તારો હોય, તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારો, તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા, રાધનપુર આ તમામ વિસ્તારો, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની સંભાવના પણ જોવા મળશે. 27 તારીખે બપોરની વાત કરીએ તો 27 તારીખે બપોરનો જે સમયગાળો છે, જેમાં સમગ્ર ગુજરાત ઉપરથી સિસ્ટમ પસાર થવાની છે અને તેનો જે આખો ટ્રફ છે તે ગુજરાત ઉપર આપણને ફેલાયેલો જોવા મળશે. ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ સહિતના કચ્છના વિસ્તારો. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર તેમજ મહુવા, વેરાવળ, ઉના આ બધા વિસ્તારો. તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુરથી રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ. હવે આપણે જોઈએ મધ્ય ગુજરાતની અંદર તો મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ. ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સિસ્ટમ આખી ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. 28 તારીખની અપડેટ જોઈએ તો 28 તારીખમાં પણ જીએફએસ મોડલ અનુસાર વરસાદ જોવા મળશે. 29, 30 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે. હવે આપણે જોઈએ 28 તારીખની અપડેટ અને એ પણ યુરોપિયન મોડલ અનુસાર કઈ રીતે સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે તેની વાત કરીએ. 27 તારીખે સાંજનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં મોરબી હોય, રાજકોટ હોય, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદથી વડોદરા, દાહોદ આજુબાજુના જે આ વિસ્તારો છે, સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારો છે, તેમાં વધારે વરસાદ જોવા મળશે 28 તારીખે. તેમજ 27ની રાત્રિના સમયગાળા દરમિયાન બોટાદ, ભાવનગર, અલંગ ભરૂચ, વડોદરા, ધોળકા, નડિયાદ, ખંભાત આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે અને સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળશે. જે વિસ્તારોમાં ઓછા વરસાદની સંભાવના હતી તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને 28 તારીખે જૂનાગઢ હોય, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોને લાભ મળશે. 28 તારીખે બપોર પછીની વાત કરીએ તેમાં પણ સિસ્ટમ જો આ રીતે પસાર થાય તો ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે સિસ્ટમ વધુ મજબૂત બને અને બંગાળની ખાડીથી અરબ સાગર તરફ તેનું પ્રયાણ હોય તો ગુજરાત ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો જોઈએ આગામી સમયમાં પહેલી બીજી તારીખ પછી કેવી સ્થિતિ જોવા મળશે. આગામી 6, 7, 8 તારીખ સુધીની અપડેટ જોઈએ, જેમાં બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બને તો એકાએક સિસ્ટમો ગુજરાત ઉપર આવતી રહેશે. તો આ રીતે અત્યારે હાલ બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાતને અસર કરશે. જોઈએ 8 દિવસનું અપડેટ. 8 દિવસની સ્થિતિ જોઈએ આપણે તો 8 દિવસમાં જે વરસાદ જે પડવાની સંભાવના છે તે સમગ્ર ગુજરાતમાં છે. કચ્છની અંદર થોડો ઓછો વરસાદ રહેશે. ત્યાર પછી સૌરાષ્ટ્રમાં મધ્યમ, દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે, મધ્ય અને ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે, જેમાં કોઈ કોઈ સેન્ટરોમાં 6 ઇંચથી 10 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે. હવે આપણે જોઈએ કે કઈ રીતે 700 એસપીએ ઉપર અને 850 એસપીએ ઉપર સ્થિતિ જોવા મળશે. હવે આપણે અત્યારની સ્થિતિ જોઈએ તો અત્યારે સિસ્ટમ ક્યાં છે તેની આપણે વાત કરીએ સૌથી પહેલાં તો અત્યારે સિસ્ટમ અહીં છે જે દબાણના રૂપની અંદર છે, એટલે કે ડીપ ડિપ્રેશન જેવી સ્થિતિમાં આવી શકે છે અને તેનો જે આખો ટ્રફ છે તે આ વિસ્તારો સુધી આપણને ફેલાયેલો જોવા મળે છે. અરબ સાગરની અંદર જે ભેજ છે તેના કારણે આ જે બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના અત્યારે પણ રહેલી છે. તો આગામી સમયમાં આવતીકાલની વાત કરીએ તો આવતીકાલની સ્થિતિ એવી છે કે સિસ્ટમ એકદમ આગળ આવશે અને તેનો જે આખો ટ્રફ છે તે ગુજરાત ઉપર વધારે ફેલાયેલો આ રીતે જોવા મળશે. તો આ જે બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો આ તમામ વિસ્તારોમાં આ ટ્રફ હેઠળ આવતા હોય, જેમાં ભારે વરસાદની સંભાવના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય, આ બધા વિસ્તારોમાં આપણને 850 એસપીએ ઉપર પણ જોવા મળે છે. 700 એસપીએની વાત કરીએ તો 700 એસપીએ ઉપરની સ્થિતિ અને તારીખ 27 જુલાઈ, જેમાં આખી સિસ્ટમ આ રીતે ગુજરાતને કવર કરશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, આજે તમામ વિસ્તારો છે જેમાં આપણને 700 એસપીએ અનુસાર વરસાદ જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 850 એસપીએ ઉપરની સ્થિતિની આપણે વાત કરીએ તો 850 એસપીએની સ્થિતિ પ્રમાણે પણ 27 તારીખથી સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને